હેલો સ્ટુડન્ટ્સ, આજે ચેપ્ટર 2 એનિમેશન ટૂલ સિન્ફિગ માં ટેક્સ્ટબુક પાછળના MCQ આપણે આન્સર સાથે જોવા જઈ રહ્યા છે. પહેલો MCQ, નીચેનામાંથી કયા પ્રકારના ઓથરિંગ ટૂલમાં ઘટકોને પુસ્તકના પાના અથવા કાર્ડના ઢગલા સ્વરૂપે ગોઠવવામાં આવે છે? આન્સર આવશે એ, કાર્ડ અથવા પૃષ્ઠ આધારિત ટૂલ્સ. બીજો MCQ, ઓબ્જેક્ટનો રંગ બદલવા માટે નીચેનામાંથી કયું ટૂલ ઉપયોગી છે? આન્સર આવશે બી ઓપ્શન, ફિલ. ત્રીજો MCQ, સિન્ફિગ સ્ટુડિયો નીચેનામાંથી કયા પ્રકારનું ઓથરિંગ ટૂલ છે? આન્સર આવશે એ ઓપ્શન, સમય આધારિત ઓથરિંગ ટૂલ. ચોથો MCQ, ટૂલ બોક્સ વિન્ડો કેટલી પેલેટમાં વહેંચાયેલી છે? આન્સર આવશે બી, ત્રણ. પાંચમો MCQ, સિન્ફિગ સ્ટુડિયોમાં બનેલી ફાઇલને કયું એક્સટેન્શન આપવામાં આવે છે? આન્સર આવશે બી, .sifz. છઠ્ઠો MCQ, કઈ પેનલ પસંદ કરેલ લેવલના પ્રાચલ દર્શાવે છે? આન્સર આવશે બી, પેરામ્સ. સાતમું, વર્તુળની ત્રિજ્યા બદલવા માટે કયા રંગનું ડક રજૂ કરવામાં આવે છે? આન્સર આવશે ડી ઓપ્શન, ભૂરા રંગનું. આઠમો MCQ, ગમે તેટલા બિંદુઓ અને વક્રોની મદદથી ઓબ્જેક્ટની રચના કરવા માટે કયા ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે? આન્સર આવશે એ, બી લાઇન. નવમો MCQ, ઓબ્જેક્ટમાં બે રંગી વચ્ચે એક સરખી અસરથી સંક્રમિત પૂરવા માટે કયા ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે? આન્સર આવશે એ, વિડ્થ. દસમો MCQ, નીચેનામાંથી કયું ગ્રેડિયન્ટ સીધી લીટીમાં સરળ ટ્રાન્ઝિશનની રચના કરે છે? આન્સર આવશે સી, લિનિયર. 11મો MCQ, ઓથરવેર અને આઇકન ઓથર કયા પ્રકારના ટૂલ્સ છે? આન્સર આવશે બી, આઇકન કે ઇવેન્ટ આધારિત. 12મો MCQ, પરંપરાગત હસ્તનિર્મિત એનિમેશન બનાવવા માટે નીચેનામાંથી કયું એનિમેશન સોફ્ટવેર ઉપયોગી છે? આન્સર આવશે એ, પેન્સિલ. 13મો MCQ, વર્તુળના બે અગત્યના પ્રાચલ કયા છે? આન્સર આવશે ડી, કેન્દ્ર, ત્રિજ્યા. 14મો MCQ, લેયરના કેટલાક પ્રાચલનું નિયંત્રણ કરવા માટેના હાથાને કયા નામથી ઓળખવામાં આવે છે? આન્સર આવશે સી, ડક. 15મો MCQ, ઓબ્જેક્ટનું સ્થાન બદલવા માટે કયા રંગના ડકનો ઉપયોગ કરવામાં આવે છે? આન્સર આવશે એ, લીલા રંગના. 16મો MCQ, નીચેનામાંથી કઈ ક્રિયા દ્વારા લેયરની દ્રશ્યતા નિયંત્રિત કરી શકાય છે? આન્સર આવશે એ, ઓપેસિટી. 17મો MCQ, text લેયરની રચના કરી લખાણ ઉમેરવા માટે કયું ટૂલ ઉપયોગી છે? આન્સર આવશે બી, ટેક્સ્ટ. તો અહીંયા ચેપ્ટર 2 ના MCQ complete થાય છે.